પૂગે અમારે. હાલો, બોલો, વિડીયોની શરૂઆત કરો.
સીતારામ લે, સીતારામ ને રામ રામ બધા નો કહેતા હોય. આપણી કોઈ બી સીતારામ એકલો જ બોલે, રામ રામ કહી લો.
હા,
હા, આજ અમાર
રામ રામ દાઢિયા રામી કહેવાનું હોય, સીતારામભાઈ.
એ બધાય બોલે હકે.
હા, સીતારામ ને રામ રામ ને બધા કહેતા હોય. ના આવે મહેમાન ક્યાંક સડે ને બીજું બધું ફેંકું દૂધ પાક
હા હા, દૂધ પાક બનાવી નાખ્યો.
ને ચટણી એટલે બધું બનાવી નાખ્યું.
હાલો, મહેમાન પૂગે અમારે.
મમ્મી ના પાડતી હતી પણ કહું છું તાર માનો કે તમારે કે જાવું મણી કે.
હા, તે હારું કે મેં પાછો ફોન તો કર્યો. સીતારામ. હા, તે હારું, હું દિવ્યાને કહેતી હતી. સીતારામ લખમણ કાં ગયો લેવા તો?
હા હા, મારો દીકરો હા જતા ખરી ભાઈ. એ આગળ ઉઠી.
ઉઠી ગાડી છોડી સીતારામ એમ જ.
સીતારામ, રામ રામ, રામ રામ,
સીતારામ છે કે મજામાં? સીતારામ લે રીતિ ક્યાંથી આવી?
સીતારામ, મજામાં?
તારતા ખખડે ભૈયા મોટા બીનો.
ના, એ ભૂરી માની તેડવા
પૂરીમાં પૂગે આવ્યા.
સીતારામ, મારો હાવજ.
રામ રામ ભાઈ, મજામાં? રામ રામ હારો.
હા, લેટ કરવા સીતારામ. હા ભાઈ, કેમ
નહીં કામ હતું બીજું કોઈ યાર કોઈ નહીં, કોઈ આવે તો નહીં આવે, કોઈ ઈ કઈ નહીં
પછી એમ ઈ ના પાડતી તો હમણાં અમે કીધું ને તો જે કે તું હા એકલી કે
કઈ સમજાતું
હા
એકલી નહીં કે
હા
બધાય કે
મને કે તું હા બેહવા દે ભાઈ, મારે કાંઈ જવું નથી.
હા, એણે કામ.
રામામાં ઈમી પછી પાછા કઈ કે હું નવરો ને.
હા ભાઈ, નેવરા નો હોય ભાઈ,
એટલે
હા, તે નો જોઈ ને.
તમને મારે ઈ જ થાય, જો એના જેવું જ છે મારે.
તોય તમે તો પૂગે સામે.
કામ પુગા 6 મહિનાની એક વરસ થયો તો દેહાય નતો ગયો.
હા
એક દિવસે માન પુગાણું વરાદી એના કોઈ દી મારો જો કઈ દખલ ન કરે કોઈ.
લે વિચાર કર, કર તારા મામાની વાત કર.
ઈ તો આવે તો કે રામભાઈ તો ન આવે.
નહીં, તો બરાબર છે.
હા, પછી પછી
આપણે કહેતા નથી કે બેહવા જામ, પણ અતિશય માણસ સોટે તો આપણે
તારે મારે કઈ કરતી કે તું મારો દીકરો
ખોટ જાય ની પછી.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હોય કે જી હોય,
મારે કાં કેવું તો મારે ઈ ફોન કરીને કેવું હતું.
આ કોઈ દી ઘેર ને આવ્યો
પછી એ પાછા તો કામ કે હું નવરો ને.
તારું તો ડોકરો છે ના તો આવતા
અમે તો 7 મહિના નવરા છે સજી.
ભાઈ તમે નહીં નથી, બાકી તમે ભેહું હસવે લાવી દો, બીજું કાં એ કામ
તારા નો કે ઈરે ના
પછી તમારે એ ભાઈ કરવું.
એ બાકી ભાઈ એ વાત સાંભળ તા.
નો કે મારે તારું કામ કે મારે કે
મારે
બાકી
તારના કોણ બહુ આવે એને ના જવાય. અરે હરખી ના ન રખાય તો તારના
પેલા મારી વાત
જવાય આપણે દીકરાને બધે જવાય.
રાણી ના પાડે તો કાં મારે ફોન કરવો પણ મને કામ માણે તેડે કે પછી મને તેડે પણ એ તો મને ખબર છે, મારે કેમ
બાજરું હોય 5 વાગે બાજરું તો રાણી ને કોઈને બાપથી
એને આપણે કાં હોય ના તો મારે તો ઈ જ કહેવાનું
બાજુ તો કામ
ઓલા રાણી ના તે કહેતા હતા ને હા હુઈ ની સાથે
ભરત કે બધે જવાય. ના આપણે ને બહુ આવતો હોય ને સાચી ઘડી બેવાય, ઓછો આવતો હોય ને કોઈને
જાજી કરી
કોઈના ન હાલે તો
દુઃખ થાય કરાય નહીં.
ઓછું બે
કામ
એટલે બધે જવાય, આપણે કામ કરવાનું હતું?
અરે બાજુ
એક
જા કરવો પડે
હું કામ
નંબર આવા પણ નાનો સાથી મને કહે કે મારે વાર જાવું એ પછી આમ કોણ બહુ આવે.
તો એને કરવો પડે. સાચી વાત ને? હા.
ઓલે જ મહત્વ છે આમાં. બીજી બધી વસ્તુ એના હાલવાનું ટાયર ફાટે તો પંચર પડ્યા પડ થાય, હલકું ટાયર થાય તો નહીં આપો બીજું ઓલે માણસ કાં આપે ઓઇલમાં જ આપે, ઓલે જ નથી બદલાતા.
હા નહીં હાલે, નહીં હાલે કે પડી હોય. હા
બીજું બધું તો સમજે ને. આમાં તો કઈ તમારે આ મહત્વ
ને ઓઇલ પાછું નાખવાનું થાય તો નબળું નાખવાનું.
હા, નબળું ના
એન્જિન જ છે આનું.
એને એન્જિન પૂરું થયું ને એટલે એ બધાને માર
હા હા, અને બીજા વિના પરત હાલવાને પંચર એ તો આવી.
બધા નહીં હાલે.
હા, ટાયર ફાટશે તો નહીં હાલે, બદલવું જ પડે. પેટ્રોલ થઈ તો નાખવું પડે, સમજે ને?
લીવર વાઇપર તો નહીં હાલે.
એમાં ધીરું ધીરું નહીં હાલે, થોડું કરી નાખીએ નથી. ઓઇલ જ થઈ ગયા કરે, કાં જૂના નવું નાખ દે ને, ક્યારેક થઈ તો ઓલે ફરક પડ્યું કાઢી નાખ દે ને.
એટલે ક્યાં ભેગું નાખ દે ને આવી.
ઓઇલ નવું નથી નાખતા, લોક કરે છે
હા નાખતા. હા,
હા,
ઓઇલમાં, એ એન્જિનની માર
ઓઇલ તમે ટાણે ટાણે છે ને
એની હાઈકા કરે.
એ
ઓઇલ બદલાવો નાખા. અમે કોઈ મોટું નહીં કરે, પણ લોપ નહીં, ઓઇલ નો નહીં, બીજો બધો કરો તમે.
નવે નવું. હું એ ઓઇલમાં લોભ નહીં કરવાનો, નવે નવું નાખવાનું, કોઈનું જૂનું નહીં નાખવાનું.
હા, તમે હા ને સારું નાખવાનું. પછી
આરતી હાલો ભજીયાનો લોટ બાંધે બધો. આખો મસાલો આમાં કમ્પ્લીટ છે. ધાણા, મેથી, હરીગબાના પાન, પછી લહણ નાખી દીધું ને આખરી ટોપી એમ દેખાણું હતું. પછી આ બને ગલમાં ચટણી. ઓહો, આજે અલગ વેરાયટી કરી લાગે, દહીંની ચટણી, પછી દૂધ પાક, છે શાક ને એવું ભજીયા.
દહીં નહીં
સાસીના ફૂલ. છે ને મોટું પેકિંગ લેવા.
એમાં લીંબુ રખડ ફ્રીજમાંથી પાણી નહીં.
ટાઢું પાણી કઈ લોટ બાંધવામાં ટાઢું નાખવાનું નહીં. કાલે હું પીએ.
આવી ટાઈપનું.
હા, બસ જો આરતી એવું ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું. થાળીઓ નાખી કમ્પ્લીટ રાખી દીધી. એવું ભજીયા થઈ જાય એટલી વાર.
આમ હામો માણસ બોલજે એટલે પ્રશ્ન જવાબ દેવો, લેખિત પત્રમાં હોય એ જ વાંચો તમે. હા, માણસને હામો કામ.
આપણે લગભગ મહિનો દીધા માન થાય ત્યાં ભજીયા.
આપણે કોઈ મહિનો ખાલી નથી જાતો, એ સારું કહેવાય.
પછી આપણે બધાને ભાવે છે ને ભજીયા.
હમ.
ટેસ્ટિંગ કરવા હાટું થઈને રાખ્યા હતા કામ આપે.
હા,
વાહ,
સારું છે.
કઈ ઘટે જ ન પછી કામ એવામાં.
હમ.
વાળે ખરે વિડીયો વખાણ કરી છે, કોકને થાય કે આને જ ભજીયા બને.
સાચી વાત છે, હું ન કરાય.
હા.
રોટલા કરતા ભજીયા તાન કરાય ને.
હાથી પણ ભજીયા દૂધ પાક આલ્યો તાણ કરવાની છે.
પાટલું પહેરાવવાનો થયો કામ મળે.
અમારે છે ને મંજુ, મીણી ને મનીષા એ ત્રણેય પર લઈને તો આખી જાય પહેર લીધા.
અમારે થોડી હતી.
હા, ઓલિયો તો મીડીને તો કઈ ન ખબર પડે, આણી નો ખબર પડે.
મેં તો આને વાંધો નહીં, જરીક મનીષા જોતા ખબર.
મનીષાને. હા, મજૂર તો છોકરી
હવે ડોહા કે ડોહ્યું તો ન વાંધો આવે. ડોહાને તકલીફ તો થાય ને થોડીક થઈ
કઈ તકલીફ નહીં હોય.
કઈ ન થાય.
જેઠીમાં કઈ મજુ તું.
હા, તો એમાં કાંઈ ના, તમારે પહેરવું હોય તો પહેરાય.
હરમન તો કઈ કરતો જ ને
હરફમ કામ કરે એટલે તમે કોઈ નથી કરતા, ખોટી વાતો ન કરાય.
હા હો. એ હા આવું કે મેડમ પૈસા થશે.
સાચી વાત છે ને.
એટલે એ
એ હાથ બદલેગા બદલેગા.
આ બધા ભેગા એ કરે.
આપણે ભલે ઢુકડું હોય કે સેટું હોય, આપણે સાચી વાત કરીએ.
બરાબર ને, હાસી વાત કરાય.
એના ખીલકાતી હતી.
એ ભૂરીમાં આજ બદલે ના કાલે મારી ગયો હું તો.
ના ના, ખીલકાતી કાલે હાથી બાકી ખીલકાતી હતી.
હા
એ રામભાઈ, વાઈફ ગણે, વાઈફ ગારે ને વાઈફ માંથી ગાર કાઢે.
હા,
પછી આજ કાઢ્યો, કાલે કાઢ્યો, પરમ કાઢ્યો, પછી ચોથે દી પૈસાનો ફોન કરે વિના લઈને ગો.
ના,
માં તો ગોતાના કોઈ નતો, ખિસ્સામાં જ ખબર છે, ફોન કરીને જાવ તો
હા, ચાલુ છે તે ઉષા કરી દેતા.
તું તો ફોન કામ કરો, હમણાં સારું છે એ કરતા
ઈ તો કાં આમ
ને બાકી અમારે
આખું.
આખી જમીન ઉપાડ લે.
પાણી આવ્યું પાણી
ઈ તો આખી જમીન ઉપર
હા
તે
રાજસ્થાન
ખાઈ.
અમારા વંડી વંડી ના ડેલા બોય કે સરેલી
ખાંડમાં તો આ પોડે જ હાલે.
હા હા,
તમે 10 મીટરનો પોળાઈ હોય ને તમારે આ ચેકપોસ્ટ વાહ હોય એટલે 10 હોય
અમારો આખો ડેલો ધ્રુજે. બે કર આવે ને આમ ડેલો.
આખી કાદીનું પડવું એક
હા, કાદી તો આખી કાદી ગાજે
આખી જમીન.
આખી કાદીનું પડવું એક
એમાં પછી કામ આમ આ
ને એ એટલું તા ત્રણ દી
પછી ડાયરેક્ટ જેસીબી ડાયરેક્ટ ઉપાડ લે.
ઉપાધિ ન હોય ને આ તો વાયુમાં તો પછી હું મારું દરદ હરખો મન બાકી બીજાને કોઈને કાં ને કઈ ધ્યાનમાં જ આવે.
કઈ નક્કી નહીં. હા,
હા,
ઈ પડી સીધા લોસા.
એ હરિદ્વાર પેઢીમાં ને કઈ નક્કી નહીં, હરિદ્વાર ઘેરો છે.
ભાઈ
કઈ રામભાઈ,
આપ કાંઈ કા
એની જવું રામ કાકો લઈ જવાનું છે.
હરિદ્વાર ઘેરો છે.
આ ગણવી ને છે બધા.
પણ લેતા છે, તમે કઈ ઉપાધિ કરો?
આ લેટ જાવું મારે ત્યાં લગે તો હું ફોન આવે.
કોઈ જાય એટલે બધા જાય.
હા, પછી તો ડાયા.
તો બધા ભેગા.
હું ગણવી દઉં.
એ પણ અત્યારે તું કે કે સમય આવવા દે એમ. હા, બધા ભેળા.
તો આ બાકી થોડી કે
મારે ઈ કે એવડા કરવાય નથી.
મજા આવે ને.
દીકરા મને તો કોઈને થતાય ન આવડે ખોટા ખોટા.
હા, બરાબર.
આપણે દીકરો થતા ન આવડે ખોટા ખોટા, કોઈને પૈકી લાગતા ને મને તો ખીસ
હું પદારા છે બધા. કોઈ હાસુ નહીં બોલે. એ નહીં. હું પદારા બોલે. વાતો કરે, ઘમંડીથી કરે.
કે?
એ કરે હવે ઈ બધુંય. તો એવો ઘમંડ ન રખાય.
કેવાનો ઘમંડ
એ ભાઈ ભેરા થઈને વાતો કરે કે હું અમી બધા આય આય. એક એક દાણા એક એક.
એવું રૂપમાં આવી હો બાકી.
ભેરા થઈને ડાબડા કરે ને એક વાર બોલે ને.
આ જો તો
<laughs>
એ.